લે એક ગલાસ આલો.
ના ફૂમતા કાકા, તમે તો બેઠા ને તારના લોહી પી ગયા, તમારો ભાગ જ ના રખાય યાર.
કોઈ નહીં ભાઈ, આ એરિયા મિલ્યો.
અલ્યા પાછા રીછે બળે લ્યો હવે.
તો બીજું શું કરવાનું છે?
એટલે બે કેન પી ગયા તમે યાર, ઘરના ને ઘરના થઈને પીજો, પછી શું લેવાનું? હું અમુક
અહીંયા ઘરના ધંધામાં જલસા કરવાના હોય.
હું પીવું દેખાય તમને? મારે નહીં પીવું. આપણે એક જ દોડનું પીવાનું દાડા.
લાવો ભાઈ હેડો એક.
એક વાહણ જોવે.
હા કડક હો.
અરે જોવું ના પડે તમારે.
અને યાર ચમ આવું રોજ રોજ આવું કરો તમે યાર? એક દાડો હોય કે નહીં, બીજા દાડો હોય કે, આમાં તો બાવળિયામાં આવતે આવતે હું તો અડધો સો લઈ ગયો યાર.
ચમ
હું
અલ્યા ચોક દુશ્મન પાછો બાટલી આલી દે પોલીસ ને તાણી યાર.
એવું હે?
લાવ થોડું રાખો.
મને
એ સાસીને આલે, તમને ખબર તો છે યાર. બસ આલો હડો ફટાફટ લઈ લે.
પીજો બા,
હમણાં પીઝા રેહો પાછા પૈસા હું તો લઈ રહ્યો.
લા લા,
પણ એઠું કરીને યાર.
નહીં આમ તો એઠું ના થાય.
કયો છે આ તો? કયો છે? આયા તું પીવાનું કરીને લોબડા.
અને દારૂડિયા શું એઠું હોય? દારૂડિયા તો એઠું ના છોડે કોઈનું. કેવું છે
વસ્તુ તો તમારી ઠેઠથી સારી હોય યાર, તેમાં તો દોડી ના આવે.
આણે ભાઈ યાર. જોવા બીજું
એક લાવો
આખો દાડો ના શાકવાનું હોય ડોહા, એક જ કેનમાં છે.
આ ને પણ બીજું.
ઈ તો મોડા વાત.
હેડો.
હવે હાલ નહીં મળે પૈસા લાયલા ભાઈ. એ ના બાકી નહીં બે
પૈસા બાકી
એ પૈસા લાવ ને, મને ભોજામ છોડો મને કેન.
પૈસા લે યાર. એ કાલના બાકી યાર, હું પથ્થર ફાળે.
એ તો મહિને હિસાબ થાય આપણો.
એ આવા નવા હેડે આવીને તો આ ડોહો પીવે છે. પણ આટલા ટક્કર નહીં ચાલી ગયા, શું પીવો તાર?
આયા ઘરના ધંધામાં શું કરવાનું હોય? પી પી કરવાનું હોય, બીજું શું? આપણને કોણ કહેવા બંધ?
અરે ભિખારી કરશો, ઘરના ધંધામ ઘરના ધંધામ કરો યાર.
ભેખારી આમાં દારૂવાળા છે નહીં, જવાના નહીં. ચોખ્ખું છે
હવે હું નહીં આલુ તો તમને કહી દીધું.
તમને કોઈને હું આ કઈ લઈને જતો રહું.
ના નહીં આલુ હાલ. અલ્યા હવે શું છે? અલ્યા ડોહા ઉભા થો કે ઉભા લોહી પીવો.
અરે
આ હું તો એનો ભાગ રાખીને કંટાળી ગયો. એ ઘરાક આય ઉભા થો.
શું છે?
આ રહ્યો ઘરાક.
તાજેલા બે કલાક જલ્દી.
કોણ છે?
જો જા.
અલ્યા
લે ડોહો મરી દા હે.
ઓય ફૂમતા કાકા, અલ્યા પેલી મોગી શું કરશે? ઉભા થો,
મોગી શું કરશે? ઓઠલા કૂટશે.
હમણાં ઉતારો, હમણાં ઉતારો.
ક્યાં છે આ મોગીને જો બોલો, મોગીને ક્યાં બોલે લે,
ઓગમેણ ના ચુકાતા પિતા હશો. ઓહો,
ભાઈ ભાઈ બે બે મોગી બહુ આલી યાર,
મોગીને જો બોલ.
લે વાલી હોય પણ આ કોક દાળ મોગીને રસ્તા વચ્ચે રાખશી.
ઈ તો રહેવાની જ છે કે બંગડીઓ ફોડશે એક દાડો.
તાણી શું?
કાકા આ વધનું કરો વળી પાછા.
હા, અલ્યા આ તો આજ તાર કાચી હવારે ખબર વહેલા વહેલા દાડાની પથારી ફેરવી નાખી છે.
અલ્યા તારા કાકા આખી જિંદગી વચનું જ કર્યું છે.
હારું હવે ભાઈ સોનામાના બેહો ના કે
કાચી તો આઈ તાનની પથારી ફેવરી છે ને આજની ચો ફેવરી છે?
આના ટેન્શનમાં પીવો પડે ને હું કદી અડું લે આ વસ્તુને.
ક્યાં ટેન્શન લા નોટંકી વાળા તું જાની યાર. લા લા રાખવાનું નથી મારે.
હા,
હાલ નહીં સાખું હવે.
એટલે થોડું કડક બનાવે હો.
માલ ચેવો હોય પણ
માલ તો તારો સુપર હોય, તાણ તો આ વન વગડામાં હેડે આવે એટલે.
જોવા છે બીજું
કાળા કર દે પીવાની વાકમેન હોય તો આબાનું.
બીજું.
લે યાર વાને બંધ કરો કે તમે.
એટલે મારા ભાગીદાર થઈ આ લાકડા ને એવું વેણી લાવે છે તો સારું અમારે યાર. ત્યાં
એ લાકડા જેવા છે, લાકડા તો એને લાવી કે
જોવા બીજું ચાલશે.
આ મને કેમ છોડ્યો ને શું છે?
જો કે કના હોમાં બોલે હજી મોઢું જોયું મારું.
તમે બે દાણા એક જ માથના ના છો.
કાંઈ
તું બંધ થા.
આલજો ગ્લાસ. અલા ગરાક આવી ફૂમતાજી, ઉભા તો, ઉભા તો.
ના
આ વધારાનું શું કા રાખતો હશે લે ભાઈ તું?
હા કીધું જ ખરું, લાકડા ને એવું ફાળીને લાવે એટલે.
આ વધારાની ઉબેટ હોય શું કા રાખે?
લ્યો આલો,
મેં કીધું છે અહીંયા નહીં હાલવાનું.
એ તો સાસીને આલે એમાં.
લે ભાઈ, અલ્યા શરીર રૂપે તો લાગતું જ નહીં. આને દારૂ પી કે આ શું દારૂ પીતા હશે ને આ શું દારૂ પીને દાડા વાળું.
એ કાલો બીજું.
અત્યારે અમે એવું નહીં, શરીર ઉપર તો ગમે એવા લુકડા હોય તો દારૂના પીઠે બધા જોવા મળે છે. શું કેવું ભત્રીજા?
આલજો
તમને ખબર હું તો ચો જઉં છું.
લે
બસ. જોવા તમારે.
ઓ લાવ એક ભરી હાલો. તાર પીવું છે?
આપણા આગળના કેટલા બાકી હતા?
હા
100 રૂપિયા લે પૈસા લે.
હા
લાવ લે 50 અમારે આઈ
પટી ગયું.
આવો.
અલ્યા ભલા આદમી પૈસા ઘણા બધા લઈને આયા છે ને ચમ બે ગ્લાસ જ પીધો?
બસ હવે.
હા.
બસ.
એ તો અમાર કાકે કીધું કે ના પી ગઈ.
અલ્યા કહું તો શું, એને પીવાની તાકાત નથી, મારા શરીર જ નથી દેખાતું પીવે એવું.
એ કાલો બીજું.
અલે ખા, હવે શું કરે? આ તો ભૂંડ ચાકણ આવી યાર.
લ્યો.
ડોહા ભૂંડ નહીં, વ્યવસ્થિત બોલો ને કે હમણાં પડ્યા હશો પાછા.
અલ્યા
અલ્યા
અલ્યા જોખમ છે ખોટી કોકની.
કેટલા વાગ્યા?
હા 25 રૂપિયા.
મહેમાન તમને ચોક જોયા હોય એવું લાગે.
ના, ચોય નહીં જોયું.
હા
જોયેલા લ્યા મહેમાન ને ચોક
હા, એટલે કહું મેં ચોક જોયેલા છે પણ એ મગજમાં આવતું નહીં.
એ અમાર કાકાને ખબર છે ક્યાં ગામના હે, ક્યાં ગામના હે રે?
કોણ કોણ?
અહીં પેલા બેઠા હે.
અરે
હા
ગોળી ગોળી ઉપર નથી, અરે ગોળી પર.
હા
બીજા કાલ લઈ લેજો.
હા.
અલ્યા બેસી.
હડો કાકા.
ભરા પીવાનું
અલ્યા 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 ઉભા રહો કાકા. કાકા આ ભાઈને મેલવા જવું પડશે.
એ તો
અલ્યા પગ ભાજી નાખ્યો.
એટલે હડો.
અરે એ ફૂમતા કાકા પગ ભાજી નાખ્યો અને આ દારૂ ચોરી.
આ ભત્રીજા, એ ભત્રીજા, મહેમાન, એ
લે હડો મહેમાન પીવા લઈ જાઓ ફેર.
ભત્રીજા,
હા જાન યાર, હું તને નહીં ઓળખતો.
એટલે આ તો મહેમાન કે હું તને નહીં ઓળખતો. લ્યો
મહેમાન, મહેમાન,
ના.
એ મહેમાન,
ના.
હેડો પીવા,
ના, છોડ ને.
હેડો પીવા.
લે એ મહેમાન
ભત્રીજા, મહેમાન ને પીવા પીવાનું.
હડો, પણ એવું હોય તો પૈસા હું આલું તમન.
અરે મારા જોડે આવ્યો છું. જો કેટલા કલ્લા વેચી લાવ્યો.
હા
કલ્લા વેચી.
મહેમાન હેડો પીવા.
અલ્યા અલ્યા તમે લ્યો અમાર ઘેર રોટલા ખાવા હેડો ભાઈ.
નહીં પીવો. ના.
હાલો
એટલે હેડો તમે ભલા આદમી શું માનતા નહીં. લ્યો હેડો તાણી.
છાસ નો રોટલો ખાવા. મહેમાન હેડો.
કાકા આ મહેમાનને જેટલું પીવું એટલું પાવો, પૈસા હું આલું બરોબર?
હા બેહો.
વાપડ્યો ભાઈ થોડું કડક આલજો, નહીં મજા આવી.
એ ફૂમતા કાકા શાંતિ રાખો ઘડી.
અમાર મહેમાન છે તે મજા નહીં આવી, થોડું કડક આલજો એમ કઉ છું.
ઓળખાણ પડી એમ હવે.
ઓવે
આ તો અમારે હગ્ગા મહેમાન છે.
લ્યો
લે મહેમાન, હા ડોહા.
લે ફોને ચોથી લઈ રહ્યો યાર.
એ ચાલ છાપજો મેં એક જ છાપે મને બધા દોત પાડી નાખો.
ડોહા ગરમી નહીં.
લ્યો માલ થોડો હારો હાલો કે યાર,
ગરમી ના જરૂર દેતો અમને.
અલ્યા કડક છે યાર.
કોરો
થોડો થોડો મહેમાન તમે માર ઘેર રોટલા ખાવા હેડો પછી.
કોરામથી આલો. ઓય કોરામથી આલો.
મહેમાન ઓવે કોરું.
પી કે હે મહેમાન?
આ તું હાલવાન કર ને યાર.
મફત નથી આવતું લે.
હા ડોહા,
આ 50 રૂપિયાનું ગ્લાસ હો.
આ 200 રૂપિયા વાળું છે. 200.
પૈસા લાય, પૈસા લાય,
ના હું મેં હાર તો ઘણું થઈ ગયું, નહીં પીતો હું. લે ઈ તો અમાર કાકો તો પીહી.
પૈસા લાય લા બોખા.
કેવા છાપ પણ ધોક પણ.
લો પૈસા લે.
હના ના
શું કર્યું?
રેત છે.
ના
ઉભા રહો મહેમાન, પૈસા આલું હું.
લાય
પૈસા પૈસા બતરે પૈસા આલજે. આ ડોહા
પૈસા લાય લાગે લબોટાની મેળો કમરે તણી.
ગરમી ના કર,
એ હા ખોક લ્યા તમે.
ગરમી ના કરવાની.
એ
અલ્યા કાકા પેલું શર્ટ પટ્યું હેડ્યું હેડો જલ્દી ના જાહે હમણાં.
ગરમીની વાત, ગરમીની વાત કોને કરે છું?
એ હગા
મહેમાન,
લે હગા ઉભા રહો.
એ મહેમાન, મહેમાન,
લે મહેમાન બે હો ઘડી વાર તમે તો વાપડો કે.
ના તું જાણ યાર. ના રવા દે ને યાર.
મહેમાન,
લે અલ્યા પણ બેહો તો ખરા.
ના તું જાણ યાર.
મહેમાન,
ના રવા દે ને યાર તું.
મહેમાન, મહેમાન,
ના રવા દે ને યાર.
લે પણ મમ્મી તમાર હગા જ તો.
એટલે આ બે મશહૂરો માર્યો છે, આ મધના મોઢાની ગોળી ચેમ વળગી છે? આ હગો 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 કરીને મારે છે, હગાના હેત આટલા બધા ઉભરાણા છે. પણ મને લાગે છે કે હગાના હેત નહીં ઉભરાણા, આ પૈસાના જ પાળે જ હેત ઉભરાણા. પણ જાવું પડશે, ચેક કરવું પડશે.
આ મહેમાન,
લે મહેમાન વાત કહું.
અ મહેમાન,
રવા દે.
હું વાત કહું,
ઓ
ચેમ આટલું બધું હેત ઉભરાણું છે હગાનું ને મહેમાનનું?
આ તો અમારા હગ્ગા હગા છે.
એટલે ભાઈ હગા છે તમારે?
ના ના આગળ કઈના છે આવી, કઈના છે આવી.
હા,
લે કાકા એવું નહીં, આ ભાઈ પી જાથી વધાર તે અમારે થોડી ઓળખાણ નીકળી તો હાલ દારૂ ફોનમાં બોલે કે તું મેલવા દે ઘેર.
ઉભા રહો. લે હવે લેતા તો પેલા જો હંગેશ લઈ દો.
તો પૈસા કેમ કાઢી લીધા તમે?
એ તો કશો વાંધો નહીં, જો ઘેર મેલ દેજો, એ તો હું અંદર પોકાતી.
અરે પણ અમારે ઓળખીતા હતી, પછી ઘેર જઈને અમારું જવાબ આલવાનો.
સો એ તો
વહુને હું જવાબ આપવાનો?
તાણે દારૂ પીધો હાટે પૈસા કાઢી લેવાના?
આ ઓન જ પરુણો છે ને તમે. હે
હા મહેમાન, મહેમાન,
હેડો, મહેમાન મહેમાન કરે હેડો, બીજા ઘર બકાવો, બીજા ઘર બકાવો તો હેડો.
લે પૈસા.
લ્યો. અને તમે વળી આવા પડી જેવડું પેટ છે ને આટલા બધા રૂપિયા લઈને ચોથી નીકળી પડ્યા છો. આ રૂપિયાનું આ ઈનું હતું, ચોથી પીધો દારૂ?
એ શેટરમાં છે, શેટરમાં.
હા લ્યો હેડો, ચિયો વેચે છે ખેતરમાં?
મને નહીં પીવો હવે.
ના હેડો, મારા હંગાત બતાડો યાર.
હા ભત્રીજા, હું કહું કે હું પીધેલો હતો. અરે તું તો પીધેલો હતો?
લે કાકા, તમે આખી દારૂ પી જાય આમાં બધી બાજી બગાડી. નેસ મુર્ગો હાથમાં આવ્યો તો.
મને તો તાર કાચીએ પા હતો.
એટલે કાચી દે પૂંછડામાં પણ મારશે એક ખબર ના પડી.
હા
પી નો પગે નતો ટકતો, બે વાર કોરંગ કોરા ગલાસ પાયો તો મારશે ખીચામાં હાથ નતો નાખવા દેતો. બોલો,
ઊંઝા હતો.
10,000 થી 12,000 રૂપિયા હતા જોડે. આમ પેલા ડોહો શિખર ચોથી મલકમાંથી આઈને ટપકી પડ્યા.
ઓય લે, અત્યારમાં તો એવા લોહી પીધો એ. લે ઘેર.
હે.
બે બે અમર જાને બે બે અમર રાજા યાર કે યાર. શું છે?
આ શું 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 ધતિંગ આદર્યા છે હોય?
કોણ છે?
દારૂ લેવો, દારૂ દારૂ.
નહીં લેવા દારૂ.
એ મફુ કાકા,
આ તળાવની પાળી વેચતા હતા ને ઓય ખેતરના જેડે ચોથી આયા છો?
એ પોલીસે કોકને ભજા પોલીસને બાટલી કરી નાખી કે ચમ?
બાટલી મી કરી હતી. નહીં વેચવા દેવો, તમારા ગોમ નહીં સુધારવા દેવું
એટલે તમે તો જેઠા પાડો છો, ચમ આવા હો શીખેર?
એમ નહીં, પણ આખા ગોમમાં તમે એકલા જ વેકો છો, ગોમને સુધારવા દો. હવે કેટલી ગળા પાપા કરશો?
આના ગોમ
એ ડોહાપા,
પીવા આવતું હોય તો હું શું કરું?
આ આખું ગોમ સુધરી ગયું, તમે ચી વખારમાં રહી ગયા? હજુ સુધી પીધે તો છો, ચેડ નહીં મેલતા. ઉઠો, ઉભા થો, ઉઠો.
પણ મફુ કાકા, અમે જો ગોમને હાથમાં છો
સો ગોમને નહીં ધંધો નહીં કરવાનો, ગોમમાં શેમાળે ગોમમાં ચોય દારૂ નહીં વેકવાઈ દીધું.
અમે ના, અમે તમને નહીં ગમતું હોય, આ તો કમાતા હોય ને તમને ના
અમે ગોમને હાથવા ગયા,
હારો હેડો હેડો, સો ના ગમતું, હેડો
ગમતું હોય.
અમારા ઘર બંગલા નથી બંધાવા છે.
હેડો હેડો.
શું કર્યું આજો? શું કર્યું ડબલા?
એ ડબલું ફબલું નાહી દો.
મારા કાકા ચો યાર વગાડ છો કઈડા કઈડ પણ હું હેડજો.
ફૂમતા કાકા, શું છોકરા શું બગાડવાના ધંધા જ્યાંથી ખોલી ગયા? આ તો છોકરું છે, પણ તમે તો ગયડા છો. ચૂંટણી ઉભા રહો તો સરપંચ થવા એવા છો ને ચમ દારૂ સડ્યા છો?
મારા સરપંચ નથી જવું, તમારે શું લેવા દેવામાં સરપંચ ના જાવ?
800 ના લે હોર. હેડો હેડો હેડો.
આ મારા ઓળશા આ સરકારે હેમલેટ ના પહેર્યો હોય તો 2 રૂપિયા, માસ્ક ના પહેર્યો તો 1000 રૂપિયા. આ દારૂ દારૂ બંધ કરાવો, ખબર પડે. હોય લે હાડો ઓભળ, આ આટલા આટલા 10 10 15 15 હજાર રૂપિયા ગુંજામ ઘાલીને પીઠે દારૂ પીવા ના આવરાવરાય. આ તો જોખમ ભરી વાત કહેવાય. શું કીધું?
હા.
આ પૈસા છે ને, આ વસ્તુ આ જીવ ખોરાવે તોય મારીને બાવળી નાહી દઈને પૈસા કાઢીને જતા રહી. ખબર પડે તો કોઈ સોના મના ઘેર છોકરાનો કોક લઈને જો ને, ઘેર કરિયાણું લઈને જો. મહિનાનું 15,000 રૂપિયા કોને વતાડા લઈને ફરતા હેડો તો નકર મેલે ઉભા બેડીને તમને હમણાં વાપર્યો. 5 કિલો ઘી ઘેર લઈ જાઓ, જમીનનું ઓગરું આવે. ઓમાં અમૃતનું ઓગરું નહીં દારૂમાં. છોકરાના સંસ્કાર ઘેરે બગાડશો. શું કીધું?
હા.
હા હા કર્યા વાળા ના ઉભા બેડમ મેલ્યો કેડ્યો હિવરી નાખ્યું.
હા.